નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એવી દુનિયામાં ડૂબકી મારવાના છીએ જે આપણી આંખોથી તો ઓઝલ છે, પણ આપણા જીવનનો એક અતૂટ હિસ્સો છે. જી હા, વાત થઈ રહી છે સૂક્ષ્મજીવોની અદૃશ્ય દુનિયાની. તો સીધો અને સરળ સવાલ એ છે કે આપણી આસપાસ જે અબજો ખરબો સૂક્ષ્મજીવોનું એક આખું સૈન્ય છે, એ આપણી સાથે છે કે આપણી વિરુદ્ધ? ચાલો, આ જ સવાલનો જવાબ શોધીએ.
સારું, તો સૌથી પહેલાં તો એ સમજવું પડે કે આ સૂક્ષ્મજીવો એટલે શું? કોણ છે આ અદૃશ્ય દુનિયાના મુખ્ય પાત્રો? ચાલો, એમની ઓળખાણ કરીએ.
એમ સમજો કે આ એવા જીવંત સજીવો છે જે એટલા એટલા નાના છે કે એમને જોવા માટે માઇક્રોસ્કોપની જરૂર પડે. પણ મજાની વાત એ છે કે એ છે બધે જ, હવામાં, પાણીમાં, જમીનમાં અને કદાચ સૌથી નવાઈની વાત તો એ છે કે આપણા શરીરની અંદર પણ લાખો કરોડોની સંખ્યામાં વસે છે.
આ દુનિયાના મુખ્ય ખેલાડીઓમાં સૌથી પહેલાં આવે છે બેક્ટેરિયા અને લીલ. એમના તો કેટલાય અલગ અલગ આકાર અને કદ હોય છે, જાણે કોઈ કલાકારે બનાવેલી ડિઝાઇન હોય.
અને પછી આવે છે પ્રજીવ અને ફૂગ. હવે આ ગ્રુપ તો ખરેખર બહુ જ મોટું અને અલગ અલગ પ્રકારનું છે. અમીબા જેવા એકદમ નાના જીવથી લઈને આપણે જે બ્રેડ પર ફૂગ જોઈએ છે ને, એ બધું જ આમાં આવી જાય.
તો આ તો થઈ એમની ઓળખાણ, પણ હવે આપણે એ બાજુ જોઈએ જ્યાં આ નાના જીવો આપણા માટે કેટલા જરૂરી છે, કેવી રીતે આપણા મિત્ર બનીને કામ કરે છે.
જરા વિચારો, આ નાના મદદગારો ક્યાં નથી? આપણા રસોડાથી લઈને મોટા મોટા ઉદ્યોગો સુધી દરેક જગ્યાએ એ આપણું કામ સરળ બનાવી રહ્યા છે. ઘણીવાર તો આપણને ખબર પણ નથી હોતી. જેમ કે રોજ સવારે જે દહીં ખાઈએ છે એ લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયાની જ કમાલ છે, જે દૂધમાંથી દહીં બનાવે છે. એવી જ રીતે બ્રેડ અને કેક જે ફૂલે છે એ યીસ્ટને કારણે. અને હા, આ જ યીસ્ટનો ઉપયોગ આલ્કોહોલ અને વાઇન બનાવવા માટે પણ થાય છે. પણ એમનું કામ ખાવા પીવાની વસ્તુઓ સુધી સીમિત નથી. એમનું સૌથી મોટું અને ક્રાંતિકારી યોગદાન તો મેડિકલ સાયન્સમાં છે. જી હા, વાત થઈ રહી છે એન્ટીબાયોટિક્સની, એવી દવાઓ જેને કરોડો લોકોના જીવ બચાવ્યા છે.
અને આ એ જ ક્રાંતિની શરૂઆત છે. આ જે ફૂગ દેખાય છે એ છે પેનિસિલિયમ. એમાંથી જ દુનિયાની પહેલી એન્ટીબાયોટિક પેનિસિલિન બની હતી. વિચાર કરો, એક નાનકડી ફૂગે આખી મેડિકલ દુનિયા બદલી નાખી.
રસોડા અને દવાઓ સિવાય આ સૂક્ષ્મજીવો પ્રકૃતિના સફાઈ કામદારો પણ છે. એ પર્યાવરણમાં રહેલા કચરાને તોડીને, સાફ કરીને આખી સિસ્ટમને શુદ્ધ રાખે છે. એમના વગર તો કચરાના ઢગલા થઈ જાય. તો અત્યાર સુધી તો આપણે મિત્રોની વાત કરી, પણ દરેક વાર્તાની જેમ અહીં પણ એક બીજી બાજુ છે, એક અંધારી બાજુ. હવે વાત કરીએ એ સૂક્ષ્મજીવોની જે આપણા મિત્ર નહીં પણ દુશ્મન છે.
આ એવા સૂક્ષ્મજીવો છે જે રોગ ફેલાવે છે, જેમને આપણે પેથોજન્સ કહીએ છીએ. આ જ એ જીવ છે જે હવા, પાણી કે પછી સીધા સંપર્કમાં આવવાથી આપણા શરીરમાં ઘૂસી જાય છે અને આપણને બીમાર પાડે છે. અને ઘણીવાર તો આ દુશ્મનો સીધા હુમલો નથી કરતા, એ કોઈ વાહકનો સહારો લે છે. જેમ કે આ એનોફિલસ મચ્છર. એ પોતે બીમાર નથી કરતો, પણ મલેરિયાના પરોપજીવીને એક શરીરમાંથી બીજા શરીરમાં પહોંચાડવાનું કામ કરે છે. અહીં જુઓ, આખું લિસ્ટ છે. ક્ષય, જે બેક્ટેરિયાથી થાય છે અને હવાથી ફેલાય છે. પોલિયો, જે વાયરસને કારણે થાય છે. અને મલેરિયા, જે પ્રજીવને કારણે થાય છે અને મચ્છર ફેલાવે છે. દુશ્મનો પણ અલગ અલગ પ્રકારના છે અને એમના હુમલો કરવાની રીત પણ અલગ અલગ છે. અને એવું નથી કે આ દુશ્મનો ફક્ત આપણને જ નિશાન બનાવે છે. ના, એ પ્રાણીઓને પણ બીમાર પાડે છે, જેમ કે ઢોરમાં થતો એન્થ્રેક્સ રોગ. એટલું જ નહીં, આપણા ખેતરોમાં ઉગતા પાકને પણ બરબાદ કરી શકે છે. તો એક તરફ મિત્ર છે, બીજી તરફ દુશ્મન. આવામાં સૌથી મોટો પડકાર એ છે કે આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે રાખવું, કેવી રીતે દુશ્મનોથી બચવું અને મિત્રોને સાચવવા.
આ લડાઈનું એક મોટું મેદાન છે આપણું રસોડું, આપણો ખોરાક. કારણ કે આ સૂક્ષ્મજીવો ખોરાકને બહુ જ જલ્દી બગાડી નાખે છે. એટલે જ આપણે એમને રોકવા માટે કેટલીક સ્માર્ટ રીતો શોધી કાઢી છે.
આમાંની એક પ્રખ્યાત પદ્ધતિ છે પેસ્ચ્યુરાઇઝેશન, જે લુઈ પાશ્ચરે શોધી હતી. આમાં શું થાય? દૂધને પહેલાં એકદમ ગરમ કરવામાં આવે છે, લગભગ 70 ડિગ્રી સેલ્સિયસ સુધી, અને પછી તરત જ એને ઠંડુ પાડી દેવાય છે. આનાથી શું થાય કે જે નુકસાનકારક બેક્ટેરિયા હોય એ મરી જાય છે અને દૂધ લાંબા સમય સુધી સારું રહે છે.
ખોરાકને બચાવવાની વાત તો બરાબર છે, પણ હવે ચાલો આ સૂક્ષ્મજીવોના સૌથી મોટા, સૌથી મૈત્રીપૂર્ણ કામ પર નજર કરીએ. એક એવું કામ જે તેઓ આખા ગ્રહ માટે કરે છે.
આ છે નાઇટ્રોજન ચક્ર. હવે આ થોડું વૈજ્ઞાનિક લાગે, પણ સમજવું બહુ જ જરૂરી છે. હવામાં પુષ્કળ નાઇટ્રોજન છે, પણ વનસ્પતિઓ એને સીધો ઉપયોગમાં નથી લઈ શકતી. અહીંયા જ આપણા મિત્ર બેક્ટેરિયા કામમાં આવે છે. એ હવામાંથી નાઇટ્રોજન લઈને એને જમીનમાં એવી રીતે ભેળવી દે છે કે વનસ્પતિઓ એને ખોરાક તરીકે લઈ શકે અને પછી એ વનસ્પતિઓ દ્વારા નાઇટ્રોજન આપણા સુધી પહોંચે છે. સાદી ભાષામાં કહીએ તો આ બેક્ટેરિયા વગર પૃથ્વી પર જીવન જ શક્ય ન બને.
તો આપણે બંને બાજુ જોઈ લીધી, સારા કામ પણ જોયા અને ખરાબ કામ પણ. તો હવે આખરે શું નક્કી કરવું? સૂક્ષ્મજીવો આપણા મિત્ર છે કે શત્રુ?
તો આ બધી વાતો પછી શું આપણે કોઈ એક નિર્ણય પર આવી શકીએ? જવાબ કદાચ એ છે કે ભલે કેટલાક સૂક્ષ્મજીવો દુશ્મન તરીકે વર્તે છે, પણ એમના વગર આપણું અસ્તિત્વ જ શક્ય નથી. ખોરાક, દવા, સ્વચ્છ પર્યાવરણ, આ બધું જ ક્યાંક ને ક્યાંક આ સૂક્ષ્મ મિત્રો પર આધાર રાખે છે. તો સવાલ એ નથી કે તેઓ મિત્ર છે કે શત્રુ, સવાલ એ છે કે શું આપણે એમના વગર જીવી શકીએ છીએ?